જો સાડા દસ થઈ ગયા અને આ બે આવી ગયા. શું કમ્પ્લેન હતી તારી દીવા?
મમ્મી, આ છે ને હે મને વેનમાં મારી બેઇજ્જતી કરાવે, મને મિયોનીઝ કાગડી કઈ.
શું કે?
મિયોનીઝની કાગડી.
મેયોનીઝ કાગડી. Hello, good morning, welcome back to my channel Nikita Patel and family. જો તો સવારના વાગ્યા છે સાડા પાંચ ને આજે છે ફર્સ્ટ એપ્રિલ, એટલે વહેલું તો ઉઠવું જ પડે, સ્કૂલ ચાલુ થઈ ગઈ એટલે. હવે કિચનમાં આવી ગઈ છું. બે છોકરાને આજે હાફ ડે છે, ફર્સ્ટ ડે છે ને એટલે એટલે આજે છે ને ખાલી ફ્રૂટ ટિફિન જ છે, એટલે કંઈ બનાવવાનું નથી. એટલે પહેલાં બેવનું દૂધ રેડી કરી દઈએ, પછી ટિફિન ફ્રૂટ ટિફિન ભરી દઉં, વોટર બોટલ ભરી દઉં અને પછી બેયને ઉઠાડીએ. ચલો આગળ બન્યા રહેજો.
ને હેલો,
ફર્સ્ટ ડેની ન્યૂ બુક્સની બધી એક્સાઇટમેન્ટ જુઓ. સાડા પાંચમાં ઉઠીને આવી ગઈ છે બહાર જાતે.
જુઓ છે ને હે મેં સૌથી લેટ ફોન મૂક્યો તો તોય હું પહેલા જાગી ગઈ.
તો તું ફોન જોતી હતી પછી
હા,
સુઈ જવાય નહીં?
જ્યાં સુધી બા છે ને નાઈ નહોતા લીધા ને ત્યાં સુધી જોતી હતી.
એટલો બધો જોતી હતી
હા,
તોય વહેલી ઉઠીને આવી ગઈ. જો આજે ફર્સ્ટ ડેની એક્સાઇટમેન્ટ, પછી રોજ તો એટલા ઉઠાડવા પડે ને, હે ને એવું.
પણ ક્યારેક ક્યારેક તો હું એમ કરતાય વહેલી ઉઠું.
હા, એ માં દીકરી. ગુડ મોર્નિંગ, જય Swaminarayan.
Good morning, Jai Swaminarayan.
Water bottles, fruit box, દૂધ, પાણી, ડન. જો સાડા છ થઈ ગયા અને અમે રેડી થઈને હિંચકા ઉપર બેસી ગયા. હવે વેન આવે એટલે જતા રહે. દીવા, અંકલ આંટીનું બેબી હોય એને શું કહેવાય?
Antivirus.
કેમ?
Antivirus.
Anti આંટી એટલે એન્ટી વાયરસ એમ.
હા, એન્ટી અને અંકલનું અંકલ હે જેને બહુ વાયરસ થાય, ગુટકો ખાય ને એટલે.
જો તમે છે ને હમણાં આગળની ક્લિપમાં જોયું ને એમ મેં હેર ઓઇલ કર્યું, બરાબર? આ છે હેર ઓઇલ, આ અમે ઘરે જ બનાવીએ છીએ, પણ આ છે ને ગુજરાતી જુગાડ, મતલબ સેનિટાઈઝરની બોટલમાં ભરી દઈએ અમે ઘરે જાતે જ બધી વસ્તુ. આપણે તેલમાં મમ્મી કેટલું કેટલું નાખીએ છીએ આ તેલમાં? બે લીટર કોપરેલ,
બે ને અડધો લીટર દિવેલ.
દિવેલ, એલોવેરા, આમળા, મેથી, મેથીનો પાવડર, જાસૂદના પાન અને જાસૂદના ફૂલ બેય નાખીએ, પાન ને ફૂલ, કડવો લીમડો, મીઠો લીમડો,
આમળા, લીમડાના પાન, લીમડો, એનો લીંબોળિયું,
લીંબોળી, કડવી લીંબોળી આવે ને લીમડામાં નથી આવતી એ વાળી, એ ગણાવ્યું.
એલોવેરા,
એ બધું વસ્તુ નાખીને અમે જો આ તેલ ઘરે બનાવી છે.
તડકે સાંયે રાખી
તડકે છાંયે રાખીને, ગેસ ઉપર નહીં ચડાવવાનું, ગરમ નહીં કરવાનું. દસ પંદર દિવસમાં ઘાટું થઈ જ જાય, કેમ મમ્મી? અને કલર એ પકડી લે.
બધું પાન ને બધું બળી જાય.
હા, બધું સરસ તડકે રાખો.
ઉનાળામાં તડકા આવે ને ત્યારે જલ્દી થઈ જાય.
અને લોખંડના આપણે લોયામાં રાખીએ, ઓલું લોખંડનો બકડિયામાં આપણે મોટું એને શું કહેવાતું હોય, હા, એમાં રાખીએ.
એ બકડિયું જ કહેવાય લોહી.
આ તો ગુજરાતી જુગાડ છે, સેનિટાઈઝરની બોટલમાં ભરી દીધું, પણ અમે મોટા મોટા બે ડબ્બા ભરીને મૂકી દઈએ.
ખોપરેલના આવે ને લીટર લીટરના કેન.
હા, પણ આ તેલ છે ને બહુ યુઝફુલ છે. કોઈને છે ને, હવે તો જો કે આમળાની સિઝન વહી ગઈ, પણ હું બોલીને રેસીપી આપી દઈશ, કેટલી વસ્તુ નાખીએ, કેવી રીતે બનાવવાનું એ બધું કહેજો મને. પણ બહુ યુઝફુલ ઓઇલ છે અને હેર જો બ્લેક સરસ રે અને ખરે ઓછા.
વાહ, હાવ બંધ જ થઈ જાય.
કેમ મમ્મી, તમને બહુ ફરક પડ્યો ને?
મને તો હાવ ટાલ પડી ગઈ, ત્યાં બધાય વાળ આવી ગયા, બધા આવી ગયા.
હા, નવા નવા આવે ને બધા ઊભા થાય બેબી હેર, એટલે તેલ બહુ યુઝફુલ છે. જો સાડા દસ થઈ ગયા અને આ બે આવી ગયા. શું કમ્પ્લેન હતી તારી દીવા?
મમ્મી, આ છે ને હે મને વેનમાં મારી બેઇજ્જતી કરાવે, મને મિયોનીઝ કાગડી કઈ.
શું કે?
મિયોનીઝની કાગડી.
મેયોનીઝ કાગડી એટલે શું?
હા, મિયોનીઝ કાગડી એટલે અહીંયાથી મિયોનીઝ, અહીંયાથી અહીંયાથી પૂંછડી ને હું કાગડી.
એવું કહેતો હતો કેમ પૃથુ?
અરે પણ બહુ કાગડાની જેમ કાવ કાવ કરતી રહે એટલે.
તે ભલે ને બોલે,
પણ એટલું તો આખા વેનમાં, આખું વેન રેડે ચડાવે.
એમને બોલવાનું નહીં વેનમાં.
પણ જોર જોરથી બોલે કેટલી કાવ કાવ કાવ.
એટલે ભાઈ તને શું કહેતો હતો?
મિયોનીઝ વાળી કાગડી.
મેયોનીઝ કાગડી.
પંછી બનું ઉડતી ફિરું મસ્ત ગગન, જો આમ જ કરતી હોય, વેનમાં નખરા કરતી હોય. પાછી એના બર્થડે માં ચોકલેટ મળે ને ત્યારે આપે નહીં.
જો આજે જમવામાં છે કેટલો, એક વાગી ગયો છે, શાક, રોટલી અને મરચા ભરેલા. પૃથુભાઈ કાલની સેન્ડવિચ ખાઈશ, રોટલી શાક નથી ખાવું?
પછી ખાઈશ ખાઈને.
પેલા સેન્ડવિચ પછી રોટી શાક.
હા.
ચલો બધા જમવા આવી જાઓ. મેં જો આજે સવારે જે તેલ નાખ્યું હતું ને માથામાં, મારે છે ને બહુ એવો પ્રોબ્લેમ છે કે હું માથામાં તેલ નાખું ને પછી મારાથી આમ રેવાય નહીં, મને ધોવું જ પડે માથું એમ. બહુ મતલબ વધારે વાર સુધી હું ન રાખી શકું ઓઇલ. એટલે સાંજના છે ને પાંચ વાગવા આવ્યા છે, તો આપણે કીધું હેર વોશ કરી લઈએ.
એટલે માથું થોડુંક હળવું થઈ જાય. મને આમ બધું હેવી હેવી થવા માંડે ઓઇલ હોય ને હેરમાં એટલે. પૃથુ ડોલ ભરવા મૂકી દીધી છે, ત્યાં સુધી કપડાં બધા ગોઠવી દઉં.
હે ડેડી,
શું લઈ દઉં જમીન?
કુરિયા.
આ જો ઘરે પહોંચ્યા નથી કે આની ડિમાન્ડ ચાલુ થઈ નથી, સીધા જ કુરકુરિયાની ડિમાન્ડ.
હા, કેમ કે મેં જમી લીધું.
તો જમી લીધું તો એવું રોજ પેકેટ ખાવાના?
વિડીયો બનાવે રોજ નહીં, રોજ ક્યાં
તો તો કેમ હોય તારું રોજ એકાત્ર હોય જ ઊભું.
નહીં લઈ દો.
હમ વાહ, થાળીઓ પડી ગઈ અહીંયા, જોઈ લે જોઈ લે.
જમી લીધું.
ફિનિશ થઈ ગયું.
આ હું મરચાં ડીટીયું થોડુંક એવું.
બહુ બધા છે, થોડુંક એવું નથી, તમે જેને ખાવા હોય ને આવી જાઓ.
હમ
આ શું?
ખોલો, રિવેલ કરો.
ખમણ.
હમ
કે કેમ ખમણ અત્યારે?
અત્યારે ઈચ્છા થઈ.
બોલો, અમારે સુરતી લોકો જો આમ જો, સુરતી દિવસે તો ખમણ ખાય સવારે, ડિનરમાં ખમણ ખાય.
હમ ખાવાના ચોઘડિયા ન હોય
મમ્મી સીઝર લાવજો. યસ, સહી પકડે હે. લ્યો, મોઢું મીઠું કરાવું વિવેક.
ટેસ્ટ કરીને બતાવ કેવું છે, ટેસ્ટ કર.
બહુ મસ્ત ગરમ ગરમ છે.
પૃથ્વ પૃથ્વ બારો છે દીવા
મસ્ત.
એમ બોલે.
આજે એનું કુરકુરિયાનું સાથી દાદરો ચડ્યો ને તો તરત કે ડેડી મને કુરકુરિયા લઈ દો ની કે.
દીવાબેન
લે મારી.
જો હવે વાગી ગયા છે સાડા દસ, પોણા અગિયાર જેવું થઈ ગયું છે. દીવા અને પૃથુ બધા સૂઈ ગયા. અમે જો ઉપર આવ્યા અને આજે પછી હેર વોશ કરીને પછી નીચે હતું થોડુંક ઘણું કામ હતું, બહારનું બધું ગાર્ડનિંગ થોડુંક કર્યું, બધું હતું એ બધું ઘાસ ને બધું વધી ગયું હતું એટલે બધું સરખું કર્યું. પછી મહેમાન આવી ગયા હતા એટલે પછી તો મોડું થઈ ગયું. પછી રસોઈ કરી, જમ્યા એટલે લેટ જ થઈ ગયું હતું. પછી બે છોકરાઓની બુક સેટ કરીને બધું કર્યું, પછી બેવને સુવડાવ્યા, પછી પાછું એક કામ હતું તે બહાર ગયા, પછી ઘરે આવ્યા, એટલે આમનામ બધું એમનામ ચાલ્યા કરતું હતું. સાંજ પડી ગઈ. હવે કાલ પાછું સવાર વહેલું ઉઠવું પડશે એટલે હવે સૂઈ જઈએ.
પાંચ વાગ્યાનું રૂટીન.
હા, બહુ આજ સવારે તો
કાલે તો ટિફિન હશે ને બનાવવાનું ગરમ,
નહીં, કાલે હાફ ડે છે હજી.
એવું છે.
હા, એમાં એવું છે કે હમણાં થોડુંક વેકેશન હતું એટલે લેટ ઉઠતા હોય ને તો હવે સવાર ઉઠાતું નથી.
આજે સવારે તો માંડ માંડ ઉઠાણું.
આજે સુઈ જવાનું હોય ફટાફટ.
હમ એમ જ એમ જ હા. પછી કંઈક આવો હતો આજનો અમારો દિવસ. આજે બહુ કાંઈ હતું નહીં, પણ જેટલું હતું એટલું બતાવ્યું છે તમને. તો હવે આજના વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય, ગુડ નાઇટ, જય Swaminarayan.
Bye bye, good night, Jai Swaminarayan.
Bye.
See you tomorrow.
Yes.